નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક જંગલી વનસ્પતિ છે, તો એ વનસ્પતિ આપણને કેટલો લાભ આપી શકે છે, કયા કયા બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે આ જે વનસ્પતિ જોઈ શકો છો, ઘણા મિત્રો એને જોઈને ઓળખી પણ ગયા હશે. પણ આ વનસ્પતિના બીજ જ્યારે ચોમાસાની શરૂઆત થાય, મે અને જૂન મહિનામાં એના બીજ, એના ફળ એના આવવાના ચાલુ થઈ જતા હોય છે. આ એની ખાસ ઓળખ છે મિત્રો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હોવ, તમને આવી જ આયુર્વેદિક જંગલી જડીબુટ્ટીઓ વિશે, એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય એના વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી માહિતીઓ મળતી રહેશે. તો સૌથી પહેલાં આનું નામ આપણે જાણી લઈએ તો આ વનસ્પતિનું નામ છે મિત્રો માલકાંગણી, બરોબર છે. માલકાંગણી નામની આ વનસ્પતિ છે. તો એ કઈ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ એના વિશે સૌથી પહેલાં તો જાણી લઈએ. તો મિત્રો, આપણે વા અને સંધિવાની તકલીફ થતી હોય, પછી લકવાની સમસ્યા થતી હોય, તમને શ્વાસ સંબંધી તકલીફ હોય, દમની સમસ્યા હોય, તમને અપચાની સમસ્યા હોય, તમને ચામડી પર કોઈ પણ પ્રકારની એલર્જી હોય, ખંજવાળ થતું હોય, ખરજવાની સમસ્યા હોય, અથવા તો તમને સફેદ ડાઘ એટલે કે આપણે કોઢ તરીકે એને ઓળખીએ છીએ એની સમસ્યા હોય, અથવા તો તમને કોઈ કારણસર શરીરની અંદર તમને સોજાની સમસ્યા થતી હોય, તો આટલી બધી જે સમસ્યા હોય તો એમાંથી કોઈ પણ એક સમસ્યાની અંદર તમે આ વનસ્પતિનો ઉપયોગ કરી શકો. અને ખાસ ઇમ્પોર્ટન્ટ આ વનસ્પતિનું તેલ છે મિત્રો, એ તેલનો ઉપયોગ કરવાથી આપણી યાદશક્તિ પણ વધી શકે. એનો ઉપયોગ કઈ રીતના કરવાનો એ પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો સૌથી પહેલાં તો આ વનસ્પતિ માલકાંગણી છે ને મિત્રો, એ થોડી એની કુદરતી પ્રકૃતિ છે ગરમ, બરાબર, એ ગરમ પ્રકૃતિ છે, એટલું એનું સેવન કરતાં પહેલાં જરૂરથી આપણે જાણકારી અને યોગ્ય માહિતી લેવી જરૂરી પણ છે, તો જ એ આપણને ફાયદાકારક થઈ શકે. નહીં તો તમને કોઈ પણ પ્રકારની તમે સંધિવાની તકલીફ હોય, વાની તકલીફ હોય, ખંજવાળ ખરજવું જો તકલીફ હોય તો એની અંદર તમે યોગ્ય માહિતી લીધા વગર જો એનો ઉપયોગ કરો તો તમને તકલીફ પણ વધી શકે, કારણ કે એ ગરમ પ્રકૃતિ છે, એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો આ એના પાન છે મિત્રો, એની ઓળખ પણ તમને હું બતાવી દઉં છું. આ ચીકણા ચીકણા એના પાન આપણે લીસા પાન આપણને જોવા મળે છે, ગોળાકાર પાન હોય છે મિત્રો.
તો આ વનસ્પતિનું બીજનું તેલ આપણે ઘણી વખત આપણે પાંસળીની અંદર દુખાવો થતો હોય તો સાંધાની અંદર દુખાવો થતો હોય તો એવા સંજોગોની અંદર તમે આ માલકાંગણીનું તેલ પણ તમને બજારમાં ખૂબ સરળતાથી મળી જાય. પણ બને ત્યાં સુધી તમે આયુર્વેદની દુકાનેથી લઈ લેજો, જેથી કરીને પ્યોર તેલ હોય તો જ તમને ફાયદો પણ મળી શકે. તો પાંસળીની અંદર દુખાવો થતો હોય, પીડા થાય, લકવા સંબંધી તકલીફ હોય, સાંધાની અંદર દુખાવો થતો હોય તેવા જગ્યા પર તમે એનું તેલનું માલિશ કરો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને તમને ચર્મરોગ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને દાદરની સમસ્યા હોય, ખંજવાળ હોય તો એવા સંજોગોની અંદર તમે માલકાંગણીના બીજ લઈ લો. ત્યારબાદ તમારે એને વાટી દેવાના અને મરીનું અડધી ચમચી જેટલું ચૂર્ણ લઈ લો, એને મિક્સ કરી અને તમને દાદર પર લગાવો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ ટૂંક સમયમાં મળી શકશે. અને ખરજવું જો હોય તો એવા સંજોગોની અંદર તમે આ માલકાંગણીના જે પાન હોય ને એને વાટી દેવાના. ત્યારબાદ તમારે એની અંદર એકથી બે મરી એના વાટી અને એનું લેપ બનાવી દેવાનું, મિક્સ કરી દેવાનું અને તમે ખરજવા પર લગાવો એટલે તમને ખરજવું પણ ટૂંક સમયમાં એની અંદર રિકવરી જોવા મળી શકે. અથવા તો તમે માલકાંગણીના બીજ હોય ને મિત્રો, એ બીજના વાટી અને ગૌમૂત્રની અંદર મિક્સ કરી અને તમે ખરજવા પર લગાવો તો પણ તમને સારું એવું પરિણામ મળી શકે. તો આ માલકાંગણી ખૂબ અગત્યની તો છે જ, પણ એનું આપણે મોટેભાગે ઉપયોગ કરતા નથી અને એનો ફૂલનું શાક પણ આપણે ખાઈ શકીએ છીએ. અને ખાસ કરીને તમને યાદશક યાદશક્તિ જો નબળી હોય તો યાદશક્તિ વધારવાની અંદર પણ આ માલકાંગણીનું તેલ ખૂબ અગત્યનું છે મિત્રો. તો ઘણી વખત આપણે પગના તળિયાની અંદર બળતરા થતા હોય અથવા તો તમને આંખોની અંદર તકલીફ થતી હોય, તમે ઘણા વર્ષોથી ચશ્માનો ઉપયોગ કરતા હોવા છતાં પણ તમને તમારા નંબર જો એની અંદર ઓછા ના થતા હોય તો તમે આ માલકાંગણીનું તેલનું પગના તળિયે તમારે માલિશ કરવાનું રોજ, તો તમને આંખો સંબંધી તકલીફ છે એ પણ ધીરે ધીરે કરીને દૂર થઈ જશે. આંખોનું તેજ પણ તમને ખૂબ સારું વધી શકે, એનું પરિણામ પણ તમને ટૂંક સમયમાં મળી શકે. તો આ એક ખૂબ અગત્યનું ઉપયોગ છે મિત્રો. તો અવશ્યપણે આપણે માલકાંગણીના તેલનો ઉપયોગ કરવો જોઈએ. અને પાચન સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એની અંદર પણ આપણે આ માલકાંગણીના ચૂર્ણનું આપણે સેવન કરવું જોઈએ. પણ સેવન કરો તો તમારે મોટે ભાગે તમે દૂધ સાથે અથવા તો ઘી સાથે અવશ્ય સેવન કરજો. આ તમે એના ફળ જોઈ શકો છો મિત્રો. તો મે અને જૂન મહિનામાં એ ફળ આવવાના ચાલુ થઈ જાય છે.
તો અને બીજી તકલીફ છે મિત્રો, આપણે વાની તકલીફ હોય તો એના માટે તમે ઘણા એવા ઉપચારો કરી ચૂક્યા હોવા છતાં પણ તમને જો રાહત ના મળતી હોય તો અવશ્ય પણ એક વખત આનો પ્રયોગ કરજો. તમારે દસથી વીસ ગ્રામ જેટલા બીજ લઈ લેવાના, માલકાંગણીના બીજ લઈ લેવાના અને દસ ગ્રામ જેટલું અજમાનું ચૂર્ણ, એ બંને મિક્સ કરી અને તમારે સવારે અને સાંજે એક એક ચમચી તમે એનું ચૂર્ણનું જે સેવન કરો તો તમને વાની જો તકલીફ હોય મિત્રો, એની અંદર પણ તમને ઘણું એવું સારું પરિણામ તમને મળી શકશે અને દુખાવો પણ ધીરે ધીરે કરીને ઓછો થઈ જશે. તો આ માલકાંગણીના બીજ છે મિત્રો, એ વાત, પિત્ત અને કફને સંતુલન કરવાનું કામ કરે છે, જેથી કરીને આપણા શરીરની અંદર વાની જે સમસ્યા વધી જાય, વાનો પ્રકોપ જો વધી જાય તો એને કંટ્રોલ કરવાનું પણ કામ આ માલકાંગણીના બીજ કરે છે. તો એની એનાથી આપણે સંધિવાની વાની તકલીફ છે ને મિત્રો, એમાંથી આપણે સારું પરિણામ મળી શકે. પણ ખાસ કરીને મિત્રો એટલું યાદ રાખજો કે તમે એનું ચૂર્ણનું સેવન કરો તો દૂધ સાથે અવશ્ય સેવન કરજો, જેથી કરીને તમને બીજું કોઈ તકલીફ ના થઈ શકે. અને સવારે અને સાંજે તમે એકથી બે બીજ તમે ચાવી અને દૂધ સાથે પણ એનું સેવન કરી શકો તો પણ તમને સારું પરિણામ તમને મળી શકે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને બને ત્યાં સુધી આ માલકાંગણીના તેલનો તમે અવશ્ય ઉપયોગ કરજો, જેથી કરીને તમને સારું પરિણામ પણ તમને મળી શકે. બજારની અંદર પણ મળી જાય છે મિત્રો, આયુર્વેદની દુકાને પણ તમે તેલ લઈ આવો અને તમે એનો ઉપયોગ કરો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.